હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા વ્લોગ્સમાં. તો બધું કામ થઈ ગયું અને દૂધ બી ગરમ થવાનું છે. પછી આપણે ગામડેથી પાછી ગોઠલી ભાંગીને આવી ગઈ છે, એને બફી બાફી અને હવે મારે છે ને આને ખમણવાની છે, એટલે બાજુવાળાને જવું છે જો ખમણવા. અને સાથે સાથે જો આ ધાણા ભાજી ને એ બધું બીટું છે. મને એવો વિચાર આવે છે કે આજે પાણીપુરી કરી નાખીએ, પણ હવે જોઈએ છીએ. અને બીજું કે મારા વિડીયો તમે લોકો જોવો જ છો, તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો તમારા ગ્રુપમાં અને મને ફોલો કરજો. તો આજનો દિવસ કેવો રહે? વરસાદ અંધારો છે એટલે કપડાં લેવાની ભાગમ ભાગી ધાબેથી થઈ ગઈ, કારણ કે વારે વારે વરસાદ અંધારે છે. જો તમને થોડું ઘણું દ્રશ્ય દેખાતું હોય છે, તો વારે વારે વરસાદ અંધારે છે એટલે કપડામાં ભાગદોડ કરવી પડે છે, દોરીએથી લેવાને મૂકવા, લેવાને મૂકવા, એમાં જ હવે ચોમાસાનો ટાઈમ વયો જાહે. અને આપણે છે ને આ સુકાવવું પણ બહુ કઠણ છે હવે ચોમાસાની ઋતુમાં, કે આ ગોઠલી છે ને ઘડીકમાંથી હવે સુકાય નહીં. પણ આવી સરસ મજાની ગોઠલી બાફીને તૈયાર કરી છે. તો પહેલાં તો ગોઠલા સૂકવાતા, એટલે આટલી મહેનતથી ગોઠલા સૂકવીને તૈયાર કર્યા હોય એટલે પછી આળસ નહીં કરવાની કે આ હશે તો કાયમ આવશે મુખવાસમાં તલ ભેગું નાખીને ખાવામાં. તો ચાલો આપણે ફટાફટથી આ ગોઠલીને ખમણવા વયા જઈએ.
પંખો કઈ ગરમી થતી.
સારું ચાલો, તો અમે આવી ગયા છીએ પાડોશી ત્યાં ગોઠલી ખમણવા, અને પાડોશી પણ કામ જ કરે છે. જો એ ચોખા સાફ કરે છે અને હું અહીંયા વાતું કરવા આવી ગઈ છું ખમણવા માટે થઈને.
હું કેવી.
તો ખમણાય એને વાતું કરાય તા ઓમભાઈને આવવાનો ટાઈમ થઈ જાય. તો આપણે આવી ગયા છીએ બાજુવાળાને ત્યાં આપણું કામ લઈને. બાજુવાળા ચોખા સાફ કરે છે ને આપણે ગોઠલીનો મુખવાસ કરવાનો છે. તો મને એમ થયું કે ચાલ થોડીક વાતો પણ થઈ જાય અને મારું કામ પણ થઈ જાય. અને અહીંયા થોડુંક હવા ઉજાસ છે અને ખુલ્લું છે એટલે અહીંયા ને અહીંયા ગોઠલી પણ સૂકવાઈ જાય. એટલે હું અને બાજુવાળા આંટી અમે બંને એકબીજા વાતો કરતાં કરતાં અમારું કામ કરીએ છીએ. અને વાતાવરણ વરસાદનું છે એટલે થોડું ઘણું એ પણ ટેન્શન હોય કે આ ગોઠલીનો મુખવાસ કર્યો તો છે પણ સુકાય તો અહીં સાચું. તો અમારા ઘરમાં મુખવાસ તલની સાથે આ ગોઠલીનો મુખવાસ મિક્સ કરીને હોય એટલે અમારે આ બનાવવો જ પડે દર વર્ષે. અને બીજું કે ગોઠલીનો મુખવાસ છે ને એ શરીર માટે સારો, એ કોઈને ખબર નહીં હોય કદાચ.
એટલે વેસ્ટમાંથી બેસ્ટ. આપણે ગોઠલા તો બધા કેરી તો બહુ ખાય, પણ ગોઠલા ઉડાડી નાખી દે કે મુખવાસ કોણ કરે? મુખવાસ તો બનાવવો પડે ને, એટલે બાયુને તકલીફ પડે, આ બધી તકલીફ પડે. ગોઠલા ભાંગવા, પછી એને બાફવા ને પછી એને ખમણીને સૂકવવા. બાકી કોઈ તૈયાર આપતું હોય ને તો કોઈ ના નથી પાડે એમ. એટલે આપણો સરસ મજાનો ગોઠલીનો મુખવાસ આ સરસ ખમણી અને આખી પસ્તીમાં નાખી અને ખાટલીમાં સૂકવવા મૂકી દીધો છે. જો એકદમ છૂટો છૂટો, એટલે એક બે દિવસમાં આ સુકાઈ જાય. વરસાદનું વાતાવરણ છે એટલે થોડુંક સૂકવામાં મોડું થાય. એટલે હવે આપણે આ કામ પૂરું થઈ ગયું ને હવે આપણે જઈએ છીએ આપણી ઘરે. તો જો વાતાવરણ તમારે કેવું બતાવું તમને, મસ્ત મસ્ત વાતાવરણ જો છે ને, મસ્ત વાતાવરણ, ગ્રીન ગ્રીન બાકી. અને વરસાદ પણ અંધારો છે જો, એટલે વરસાદ અંધારો છે એટલે એમ થાય કે જલ્દી વરસાદ આવી જાય, ઉકળાટે એવો થાય છે. પછી હું ઘરે ગઈ તો મારે આવ્યું હતું કુરિયર, જેનો એડવર્ટાઈઝ કરવાની છે. અને આમાં છે સરસ મજાની કંપનીની નેન પોલિશ.